ડીસા તાલુકાના કાંટ ગામ પાસે સલાટ સમાજના પરિવારો રોજબરોજ જાહેરમાં અપશબ્દો બોલી મારામારી કરતા હોવાની ઘટનાઓથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. ત્યારે ગ્રામજનોએ એકઠા થઈ તમામ સલાટ પરિવારને 2 દિવસમાં જગ્યા ખાલી કરવાની ચીમકી આપી.
ડીસા તાલુકાના કાંટ ગામના લોકો છેલ્લા 10 દિવસથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીં ગામ પાસે સલાટ સમાજના 15થી 20 જેટલા પરિવારો આવીને રહે છે, પરંતુ જ્યાંથી તેઓ આવીને રહે છે ત્યાંથી રોજ જાહેરમાં અપશબ્દો બોલી ઝઘડાઓ કરે છે. જાહેરમાં મારામારી કરતા આજુબાજુમાં રહેતા લોકો હવે પરેશાન થઈ ગયા છે, જેના કારણે ગ્રામજનોએ મંદિર ખાતે એકઠા થઈ જાહેરમાં અરાજકતા ફેલાવતા લોકો સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. રોજબરોજ 8થી 10 જેટલા પરિવારો જાહેરમાં અપશબ્દો બોલી ધમાલ મચાવી અરાજકતા ફેલાવતા આજુબાજુમાં રહેતા લોકો અને ગામના આગેવાનોએ સાથે મળીને આનો ઉકેલ લાવવા ચર્ચા વિચારણા કરી હતી. જેમાં ગામના આગેવાનોએ આ તમામ પરિવારોને 2 દિવસમાં જગ્યા છોડવા અંગેનો નિર્ણય લીધો છે અને જો તેમ છતાં પણ આ લોકો જગ્યા ન છોડે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ આગેવાનોએ જણાવ્યું હતું.